હેલો મિત્રો, મારી vadi ni moj ચેનલમાં તમારું સ્વાગત છે. અને જો અમારો કપા તવડી ગયો છે, અમારે વીણવાનો છે હજી. કેવો મસ્તીનો કપા તવડ્યો છે, હાલ તમને બતાવ્યું વરસાદ પછીનો. અરે વાહ, દેખાય છે કે પાંદડું એટલું બધું બધું પાંદડું ખરી ગયું છે વરસાદમાં ને હવે ખાલી રૂ રૂ ગોટા ગોટા વીણવાના છે અમારે. હજી હમણાં નથી વીણવાનો, હજી તો અમારે આજે કઢીને એવું બધું તોડશું, બે ત્રણ દી પછી વીણવાનો છે કપા. પણ મને અહીંથી તમને બતાવી દઉં કે વરસાદ પછીનો કપા અમારો નોળિયો દોડ્યો જાય, જો દોડ્યો જાય નહીં બતાય, કેમ કે બીન વયો ગયો મારાથી. એટલે જો આ કપા છે ને આજે અમારે અત્યારમાં અહીંયા આવેલા હતા ભેંસ હાટું ખડવાટા, તો મને એમ થયું કે તમને પણ વીડિયો બતાવી દઉં કે કપાનો, કે જો હજી નીચે હલાય એવું નથી બહુ. ભેંસ હાટું ખડવાડીને જાવી છે, જો મારી બેન લઈને જાય. જો રીતે એક ગાંડી હતી, અમે ભેંસ હાટું ખડવાટા આવ્યા હતા ને મને કપા ઓલો લાગે તો મેં તમને કપાનો વીડિયો બતાવી દઉં કે કેવો લાગે. જો તો કપા બધો આવ ચોખ્ખો થઈ ગયો છે, હવે તો વીણવાની પણ મજા આવશે. એક જ વીણામાં કપા ખતમ. બસ આ એકવાર વીણી આવશે પછી વીણવાનો પૂરો, પછી કપા ખેંચી નાખવામાં આવે છે. આમાં પછી અમારે કરવાની છે માલ ઢોર હાટું નીરાવ. આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલ હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.